હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, બરોબર? કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો, આજે વાર છે શનિવાર, તારીખ છે 29-11-2025. અને મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 7000 ઠેલી પ્લસની આવક થઈ છે. મિત્રો, એક ખાસ સવાલ છે તમારીથી કે પહેલાં હું સફેદ ડુંગળીનો વીડિયો મૂકું કે લાલ ડુંગળીનો, ખાસ તમે કોમેન્ટની અંદર જણાવજો, બરોબર? અને રોજ હરાજીના વીડિયો તમને આ ચેનલમાં મળે છે, ફેસબુકની અંદર મળે છે. તો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એક આપણે નવી ચેનલ બનાવી છે મહુવા એગ્રીકલ્ચર અપડેટ, બરોબર? તો એની ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈ, તેને પણ સબસ્ક્રાઈબ કરી આપજો, બરોબર? ત્યાં આની કરતાં અલગ તમને વીડિયો જોવા મળશે. તો ખાસ કરીને આપણે વિડીયોમાં એન્ડ સુધી તમે બિના રહેજો. આપણે હરાજીમાં જઈએ છીએ, એકડે એકથી તમને બધા વકલ બતાવું છું. આ વીડિયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ભાવ રહ્યો છે. કેવા રહેશે બજાર ભાવ, લાઈવ હરાજીમાં જઈ ને તમને બધા વકલની માહિતી આપું છું. અહીંયા થાય છે અત્યારે લાલ ડુંગળીની હરાજી, જોઈ શકો છો તમે. આપણે હમણાં જઈએ છીએ હરાજીમાં અને કેવા રહેશે બજાર ભાવ તમને બતાવું છું.
હાલે 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રાજુભાઈ, 71, 72, 73, 75, 76, 78, 800, 79, 80, 81, 5, 800, 85, 86, 86.
ઓ સાહેબ, ઉભા રહેજો.
86 રૂપિયા, 87, 87 રૂપિયા, 87, 88, 88, ત્રણ વાર પેસે 88 રૂપિયા.
મિત્રો, જોઈ શકો છો મિત્રો, આ વકલની ક્વોલિટી 88 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો. જો મિત્રો, આ માલ છે, જો મીડિયમ ક્વોલિટી પણ છે.
75, ત્રણ વાર યાર, 75
75 રૂપિયા ભાવ આવ્યો છે.
50,
જૂની ડુંગળી છે મિત્રો.
149, 49 રૂપિયા છે ભાઈ, કોઈ જો જાય છે ભાઈ, 149, 49 રૂપિયા, 50, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53 મેહુલ, 53, 53 ને 54, 54 રૂપિયા, 54, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58, 58 રૂપિયા, 58, 59, 59, 60, 112, 4, 6, 5, 8, 67, 67 રૂપિયા, 167, 67 રૂપિયા, 67 બોલો ભાઈ.
54 54 કે. ઉપર છે ભાઈ એક ધારો.
ત્રણ વાર અક્ષરા.
મિત્રો, 167 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, નાનો મોટો માલ છે.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60.
20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100.
જોઈ શકો, જોઈ શકો મિત્રો, નવી ડુંગળી છે.
હાલો ભાઈ, 43 ઠેલી ભાઈ. 43 છે આગળ હતા ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ, બનો ભાઈ. 89 રૂપિયા, 89, 89 રૂપિયા બોલ ભાઈ, કો 89, 89 રૂપિયા, 89 કાના 89, 89 રૂપિયા સબાઈ કો 89, 90, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા બોલ ભાઈ કો 91, 91 રૂપિયા સબાઈ કો 91, 91, 91, 92, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા, 99, 99 ને ત્રણ વાર આરતી 99 રૂપિયા.
મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો. 99 રૂપિયા ભાવ આવ્યો છે ખાલી, 99, 20 કિલોનો ભાવ ગયો છે. જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી મીડિયમ માલ પણ છે આમાં, 20 કિલોનો ભાવ. હર ખેડૂત સુધી વીડિયો શેર કરતા રહેજો અને આપણી ચેનલમાં નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હતા 60, 12 10 16 5 5 રૂપિયા 65 66 66 રૂપિયા 67 78 70 71 72 73 100 75 75 રૂપિયા ભાઈ 76 77 78 79 80 91 92 4 100 85 66 78 89 89 બારી આપતા 90 બીજાના 90 91 રૂપિયા 91 191 91 રૂપિયા 92 92 93 100 95 96 7 98 98 રૂપિયા મેહુલ 98
અમને કાશ્મીરમાં
સારું છે ભાઈ.
રૂપિયા 98 98 રૂપિયા 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99
ઉભા રહેજો સાહેબ એક
100 ને 200 રૂપિયા 200 200 રૂપિયા 200 201 1 રૂપિયા 1 2 3 4 5 6 7 7 રૂપિયા 207 7 રૂપિયા 207 7 રૂપિયા 7 7 207 8 ને 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 ને જે ભાઈ કોઈ ત્રણ વાર અપ્સરા 200.
મિત્રો, ક્વોલિટી જો, 208 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો. ક્વોલિટી નાની પણ માલ છે, જો આમાં મીડિયમ પણ માલ છે, જોઈ શકો છો મિત્રો, આવી ક્વોલિટી છે.
90 90 રૂપિયા 91 92 96
ખાસ કરીને હર ખેડૂત અને વેપારી સુધી શેર કરતા રહેજો વિડીયો.
7 28 21 1 26 રૂપિયા 126 28 28 29 30 31 32 33 34 34 રૂપિયા 134 34 રૂપિયા 134 આગળ પચાસ બાજુ છે.
34 છે લેવું ને તે સારું.
34 રૂપિયા 34 34 રૂપિયા 34 35 35 રૂપિયા 35 35 ને ત્રણ વાર અક્ષર.
35 કરી નાખો. ત્રણ વાર.
135 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી જોઈ શકો છો, ઓલ્ડ is gold.
90 બરાબર છે. 90 રૂપિયા 90 90 રૂપિયા 81 મૂકો ભાઈ. કેટલા? 141 રૂપિયા 41 41 રૂપિયા 42.
આ બીજી એક ચૌહાણની છે.
ઓલા ભાઈ નથી જમા?
ફરી 142 42 રૂપિયા 42 42 રૂપિયા 42 42 રૂપિયા
હે?
આ
એલા ભાઈ એ.
142 42 રૂપિયા સબાઈ 42 43 44 67 8 50 52 50 56 56 રૂપિયા 156 રૂપિયા 56 રૂપિયા 156 56 રૂપિયા સબાઈ 56 56 રૂપિયા 56 56 57 17 8 60 102 400 5 8 6 4 6 70 70 રૂપિયા 170 70 રૂપિયા 70 70 રૂપિયા બોલો 71 72 75 76 78 80 82 85 86 86 રૂપિયા 186 86 કનુભાઈ 88 89 90 96 17 8 9 200 200 રૂપિયા 200 200 રૂપિયા બોલ ભાઈ 200 200 રૂપિયા સબાઈ તો 200 200 રૂપિયા 200 200 તે ભાઈ કોઈ 200 200 ને 101 એક રૂપિયા એક
જો ફોટો નાખ્યો ચૌહાણ ને 142 છે, 56 છે. આ બે ફોટા નાખ્યા, એક સારો નાખ્યો, જો હવે આવશે. 56 છે, 70 છે. આ કેટલી થેલી થઈ એમ? આ કેટલી છે ભાઈ? આ 25 થેલી છે. 200 છે. એની જેવું એને દઈ ગયો. હાલો, ના ના, લઈ ગયો.
બીજાના છે 1 રૂપિયા 1 1 રૂપિયા 201 1 રૂપિયા 1 1 રૂપિયા 1 1 ને છે ભાઈ કોઈ ત્રણ વાર
આપી ગયો.
મિત્રો, આ વકલનો 201 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, 20 કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા. મીડિયમ પર માલ છે અને થોડોક મોટો પણ છે, જોઈ શકો છો
70 રૂપિયા 171 રૂપિયા
મિત્રો. જૂની ડુંગળી છે.
71 રૂપિયા 171 71 રૂપિયા 71 99 મૂકી દઉં ફરી.
71 બરોબર.
71 રૂપિયા 71 71 રૂપિયા 171 71 રૂપિયા બોલ ભાઈ 71 72 72 રૂપિયા 72 72 73 73 100 75 73 77 8 80 80 રૂપિયા 180 80 80 રૂપિયા 80 81 81 82 83 84 85 86 88 89 90 91 92 300 95 96 7 8 99 99 રૂપિયા 99 99 રૂપિયા 99.
એક હરખું જ આવશે. સારું છે, મારી આખું છે હજી. ના ભાઈ.
8 રૂપિયા હંધુ મુદાવાનું.
99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200 1, 1 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 203, 3 રૂપિયા, સવા 4, 4 રૂપિયા, 5, 5 રૂપિયા, 205, 5 રૂપિયા, 205, 5, 6, 6 રૂપિયા, 206, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 8, 9, 9 રૂપિયા, 209, 9 ને 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, સવા 212, 12 રૂપિયા, 212, 13, 13 રૂપિયા, 213, 14, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 14 ને બોલો ઉભો રહો ભાઈ કનુભાઈ.
નહીં નહીં,
14 રૂપિયા, 14, 14 રૂપિયા, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 14 ને ત્રણ વાર મોરારી 214.
214 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો. મીડિયમ ક્વોલિટી પણ છે, જોઈ શકો છો મિત્રો. આવી ક્વોલિટી છે. 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva. મિત્રો, રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો ફેસબુકની અંદર જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.
21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, સવા 122 જો જાય છે. 23, 23 રૂપિયા, 24, 25, 26, 27, 38, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા. બહુ તોડવામાં ભાઈ એની હવે ઉંમર થઈ ગઈ. 31 રૂપિયા, 131, 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 37, 37 રૂપિયા, 137, 37 ને
137 રૂપિયા.
25, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 93, 95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 ભાઈ કોઈને 99, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 આપણાની, 5 રૂપિયા, 205, 5 રૂપિયા બોલ ભાઈ, 205, 5 રૂપિયા, 6 ભાઈ, 205 રૂપિયા, 5 રૂપિયા, 200 ને 5, 5 રૂપિયા, 6 ભાઈ,
કનુભાઈ 25 છે. કનુ દાદા 25. નહીં નહીં નહીં, આમ નથી ને, બસ આવો હાલો, બસ હવે બરો ખાલી થવા જો. ખાલી સુપર માલ તો કનુ દાદા.
5 રૂપિયા, 200 ને 5, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા બનુભાઈ, 206 રૂપિયા, 6 રૂપિયા, 6 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 207, 7 રૂપિયા કનુભાઈ રૂપિયા,
છ કેટલા? હાલો આવ્યું નહીં આ કનુભાઈ. શું હાલો ભાઈ, હવે ભાઈ જોની ભાઈ, શું કરી ગોડી રી કરો, રી કરો ગોડી, પછી નહીં મળે પાછી.
7 રૂપિયા, 207, 7 રૂપિયા, 7, 8 રૂપિયા, 207, 8 રૂપિયા, 6 ભાઈ, 7, 8, 8 રૂપિયા કલભાઈ, 208, 8 રૂપિયા, 208.
આપી દો, આપી દો, 8 કરો. હાલો બસ બસ હાલો.
મિત્રો, 208 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, જૂની ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ પણ માલ છે ને થોડોક મોટો પણ છે.
આ કેટલી હતી ભાઈ?
208 રૂપિયા ભાવ, 20 કિલો.
180 ને ખાલી 80 હતી. હલો 40 એટલે 40, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 નીચે લે ના પડી ભાઈ. 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 50 રૂપિયા, 50 રૂપિયા અશુભાઈ, 51, 51 રૂપિયા આપી દો.
ભલે ભાઈ હારું છે, હાલે કલ્પે.
51 રૂપિયા, 51, 51 રૂપિયા અશુભાઈ, 51 રૂપિયા, 51, 52, 53, 54, 56. હા હવે તોડવી ને 56, 7, 8, 8, 61, 12, 4, 6, 5, 8, 6, 6, 68, 68 રૂપિયા, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76.
કાલ ગયું ઊંચા ભાવે.
76 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, ક્વોલિટી આવી રીતની છે, થોડી કૂગી ગયેલી છે જોવા મળે. 20 કિલોનો ભાવ ગયો છે APMC.
8 જૂનું હાલો.
ગુલટી
8 રાજુભાઈ ને 130 રૂપિયા. 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા બોલ ભાઈ કો 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 ભાઈ કો 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 ને ઉધડા 5 5 રૂપિયા 5 10 15 20 25 30 35 40 20 40 રૂપિયા 140 ને ત્રણ વાર યાર
140 રૂપિયાની ઠેલી મિત્રો, જોઈ શકો છો ગુલટી.
80 રૂપિયા 71 72 75 73 80 82 85 86 87 89 90 91 92 93 93 રૂપિયા 93 94 95 96 7 8 9 100 1 1 રૂપિયા 101 1 રૂપિયા 101 1 રૂપિયા બોલ ભાઈ 101 1 ને
મિત્રો નવી ડુંગળી છે.
સાહેબ સારું છે ભાઈ.
1 2 2 રૂપિયા 102 2 રૂપિયા 3 3 રૂપિયા 103 ત્રણ વાર 103 રૂપિયા 11 થેલી 100 રૂપિયા 100 5 10 15 20.
નવી ડુંગળી જોયો મિત્રો, ક્વોલિટી જોવો નવી ડુંગળીની. 103 રૂપિયા ભાવ આવ્યો છે. મિક્સ છે, જોઈ શકો છો મિત્રો, માલ સારો છે. 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva. મિત્રો જૂની ડુંગળી છે.
8 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ.
હા હા, લેવા લેવા.
8 રૂપિયા 208 8 રૂપિયા બોલ ભાઈ 208 8 રૂપિયા સબાઈ 208 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 ને
લે લે લે, 25 ઠેલી છે હાલ.
208 8 રૂપિયા 208 8 રૂપિયા 8 8 રૂપિયા 8 9 રૂપિયા 9 9 રૂપિયા 9 9 રૂપિયા 9
9 કેટલો ખોલો.
પછી એમાં બહુ વીઆઈપી તો આવતું.
2 રૂપિયાનો કોનો ભાઈ ગાળો 10
એ ભાઈ, આ રીતે થાય ને નમૂના સિવાય ની આવશે ને 25 આઈટમ
ઓલા ભાઈ ને 10 હોય એને પૂછી
એને નમૂના ની દઈ દેવાય તો બોલ કેમ કરવું?
11
હાર કે ના તો બીમાં હાલ મોકલવું તો હાલે.
તમને નમૂના. હા હાલો ભાઈ, હાલો રેડી.
હાલે ને, હાલો કરો.
હાલે હાલે હાલે.
11 છેલ્લા છે.
12
12 12 રૂપિયા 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 છે ભાઈ 12 13
એક હરખું જાવ છે, સારું છે.
15
15 15 રૂપિયા 15 15 રૂપિયા 15 15 રૂપિયા 215 15 રૂપિયા 15
સારું એટલે માપનું સારું છે, બહુ રંગરૂપ ન હોય એમ થોડું ઘણું.
મિત્રો આ વકલનો 215 રૂપિયા ભાવ આવ્યો છે. જૂની ડુંગળી છે, જોઈ શકો છો, ઓલ્ડ is gold, 215 રૂપિયા.
રૂપિયા બોલ ભાઈ 91 91 રૂપિયા 91 91 રૂપિયા 91
હાલો ની,
નવી ડુંગળી છે મિત્રો.
91 રૂપિયા 91 91 રૂપિયા બોલ ભાઈ 91 91 રૂપિયા છે ભાઈ 91
મોરંગી
છે ભાઈ કોઈ 91 91 રૂપિયા 91 91 રૂપિયા 1 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92. કલર તો જોવો યાર. 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 92 રૂપિયા 92 92 રૂપિયા છે ભાઈ 92.
2 મિનિટ.
હાલો ની,
તમારી વાત છે.
હાલો ની, એક્સ્ટ્રા વીઆઈપી છે.
92 રૂપિયા 92 92 રૂપિયા 92 92 રૂપિયા 92.
હાલો ની.
થેલી કેટલી છે?
65 85.
ઘડીક ઉભા રહે.
બાપુનો વકલ લાગે.
92 રૂપિયા 92 92 રૂપિયા 92 93 94 94 95 96 97 98 98 રૂપિયા 98 98 રૂપિયા બોલ ભાઈ 98 98 રૂપિયા સબાઈ 98
ઉભા રહો.
એક હરખો ભાઈ, એક હસ્તા ગેડિંગ કલર
હાલો. હાલો.
95, 95 રૂપિયા, 95, 98, 99, 99, 99, 100, 100 રૂપિયા એક, એક રૂપિયા, એક રૂપિયા 101, એક રૂપિયા એક. પેલા ભાઈ આમ
એક જ સરખો માલ છે બધો.
એક રૂપિયા 101, એક રૂપિયા 101, એક ને બે, બે રૂપિયા 102, 2 રૂપિયા 3, 3 રૂપિયા 103, 4, 4 રૂપિયા 104, 5, 5 રૂપિયા 105, 5 રૂપિયા બોલ ભાઈ, 5, 5, 6, 6 રૂપિયા 6, 6 રૂપિયા 7, 7, 107, 7 રૂપિયા બોલ ભાઈ, 107, 7 રૂપિયા 7, 7 રૂપિયા 7, 8, 9, 9 રૂપિયા 109, 9 રૂપિયા, 9 રૂપિયા 109 છે ભાઈ કોઈ 110, 10 રૂપિયા 110, 10 રૂપિયા 10, 11, 12, 12 રૂપિયા 13, 14, 14 રૂપિયા 15, 16, 17, 17 રૂપિયા 5 સુતંગા બાદશાહ છે. 17, 18, 19, 20,
હાલો. એક જ સરખો માલ છે.
20 રૂપિયા 20, 20 રૂપિયા 20, 21, 22, 22 રૂપિયા 25, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા 31, 31. હવે ભાઈ લાઈનમાં આવ્યો.
બધો એક સરખો માલ.
32, 32, 35, 36, 36 રૂપિયા 136, 36 રૂપિયા 136, 36 ને ત્રણ વાર 100 સુપર ગ્રેડિંગ સાથે 136 રૂપિયા.
મિત્રો, 136 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો મિત્રો, ક્વોલિટી નવી ડુંગળી છે મિત્રો. રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલ મહુવા ઓનિયન રેટને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો. ફેસબુકની અંદર આ વીડિયો જોતા હોય તો આ પેજને ફોલો કરો.